હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાની ને જય ખોડિયારમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું ને અમારો ધમોભાઈ પણ એકદમ મસ્ત મજામાં જ છે.
અને
છે ને મજામાં?
અને વાહે મોરલો બેઠો જીતો.
હા, ઉસો જો લે, ઈ તો ચિત્ર જ છે એમાં. ને અટાણે હે ને જો અમે આવ્યા અહીંયા વિસાવાળાને થોડુંક આગળ છે અને પાલખડાથી પણ થોડુંક આગળ થાય.
ચિત્રકડું દોડાયેલું હોય આમાં.
ત્યાં અહીંયા ખાડીની ખોડિયારાઈ કહેવાય. અમારા કેશવાલા કુટુંબની અને કેશવાલા કુળની હે ને કુળદેવી છે.
ખૈરી રે ખોડિયા રહી છે.
તો હું કેશવાલાની દીકરી છે એટલે કે દુઃખ મીન્સ કે બહુ ઝાઝા ટાઈમથી આવવાનું પ્રયાણ કરતા હતા અને ફાઇનલી આજ માતાજીનો હુકમ થયો તો હું સાહેબ અને ધર્મિષ્ઠા મિત્રની હે માતાજીના દર્શન કરવા માટે આવ્યા ખોડિયારાઈના. તો અહીં એકદમ મસ્ત લોકેશન છે, તો આપણે જઈએ અંદરને દર્શન કરીએ. અને પહેલાં જ અમારા અહીંયા ગેટ છે ને ત્યાં અમારા કેશવાલાના હાવ બે સુરવીર એવા માણસના બે ફોટા રાખેલ છે. એક કેશવાલા અર્પમ રાતડિયા એનો અહીંયા છે અને ઓલી બાજુ છે એ વીર વિંજાત ભગતનું, સોરી વિંજરા બાપાનું છે. તો એ બે છે. અહીંયા ગેટ એકદમ મસ્ત બનાવેલ છે અને આગળ મંદિર છે. આપણે ત્યાં જઈએ ને અંદર જોઈએ અને દર્શન કરીએ. તો હાલો, એકદમ મસ્ત મોટું પ્લેસ છે, એકદમ જગ્યા વધારે છે, મસ્ત મોટી બધી. યજ્ઞ વેદી પણ છે. યજ્ઞ મીન્સ કે હવન કે કંઈ કરવાનું હોય ને તો એ પણ અહીંયા છે. ને આ આખાઈમાં બ્લોક ને પાથરેલ છે એકદમ મસ્તીના. નાના ટાયા રમવું હોય ને તો રમવા માટે પણ એકદમ મસ્ત મોટું બધું છે ને મેદાન છે, એટલે મજા આવે રમવાની બધાયની. ને આ છે મંદિર. હજી આ બાજુ કંઈક હોલનું કામ હાલે. આ હમણાં જ બન્યું, આપણી પેલા આવ્યા તો નહોતું છે.
હમ. આપણે
દર્શન કીધા અને નારિયેળ ફોડીએ
કીર્તિ નારિયેળ.
હું નારિયેળ હમું કરા વધારવાનું હે તો.
ખાવું અને અને આ એટલે ભાવ મોટો હે.
આ બાજુ ખારો હે,
ખારો નદી ખારો એટલે ખોડિયાર
ખારો ખોડિયાર.
હોવો હોય કેવો અસલનો હે ખોડિયાર આઈનો.
હા, હાલો આપણે નારિયેળ, હાલો હાલો હાલો. નારિયેળ આપણે હે ને હુમા છે ગા તે વધારવાના ઉતા તો જરાક ઉખડ નાખા. તો માતાજીનું નામ લે ને વધારે નાખીએ. જય ખોડિયારમાં. અહીંયા ફરો આવતા,
ઓકે.
અહીંયા મૂર્તિ છે ખોડિયાર. આપણી સીડી અહીંયા અહીંયા જો મકરવારી છે માતાજી.
કાથી કરવાની?
કોણ હે મકરવારીમાં?
હજી અરે ઓલી કોને સડાઈ.
બસ આ બે છે.
મને હવે એ આપી એ હાલ આઈ કરી આઈ દે.
હાલો જો અમે હે ને ખોડિયાર આવીને પાછા નીકળ્યા ગા ઘેર જવા.
હા,
ઘેર નહીં, હજુ તો લસરપટ્ટી જવાનું છે.
પછી હીરો વિડિયો શૂટ કરી.
હા, હીરો વિડીયો શૂટ કર્યો તો તમે જોઈ જાઓ. અમારા ધમો યુવક લઈ રહી અને જો આ બાજુ આખો એને કાંઈ ખારો પટ જ છે આ કોઈ. પછી આને પાછળ દરિયો છે. એક સાઈડ રોડ લેગો જો આ સીધો જાય.
ખારો હે, ખારો એની દરી.
હા, ખારો ખારો ખોડિયાર માતાજીનો ખારો છે.
ખોડિયાર ખોડિયાર માતા.
હા, દર્શન કરવા ત્યાંથી નીકળે ગા ને આ તમે ઓહે નાણંદ દઈ ને ત્યાંથી બોરો લઈ લીધા અમે. મીન્સ કે અહીંયા ભૂકે ગાતા તો થોડી વાર ખોટી ત્યાં
કે રાવા દે, રાવા દે, કોઈ નો.
કોઈ નો મીકા. મીન્સ કે અમે લગ્ન કરવાનું ગાતા ને, શાહી લગ્નમાં જે ગાતા ને એની જ ગાતા અમે. તો ત્યાંથી અમે બોર પણ લેતા આવ્યા. તો માતાજી પૈકી લાગતા આવ્યા, બોરો લેતા આવ્યા. તમારી રમાડતા જય હો જાય અહીંયા વિહાવાડે. બસ વિહાવાડે એમ ફૂગવા જવા છે દેખાય છે. તો સાહેબ જો ડ્રાઇવિંગ કરે. આઈ સાહેબ હેઠા આવ્યા ત્યાં જો આખો આઈ હેલો તાતુરી હે. હાલો ત્યાં ભગવાન તમારે લસરપટ્ટીનો વિડીયો લઈએ. કઈ તમારે તમારી બહુ ઇન્ટરેસ્ટ બહુ છે લસરપટ્ટીએ જવાનો, તો ફૂગે જાય લસરપટ્ટીએ. હાલો જો અમે હે ને આવ્યા અહીંયા વિસાવાડા પોલીસ ચોકી છે ને ત્યાં આવું નાનું એવું પ્લે ગાર્ડન બનાવેલ છે.
સંપલ.
સંપલ પહેર્યા રાખ ભાઈ, સંપલ અમારે તો અહીંયા આવે ને ઉતારે નાખવાના થાય. આ લસરપટ્ટી છે નાની. મામા પાસે મૂકી દે. જો મામો બેઠા ને ત્યાં. આ બિસાડો ઘોડો તો પડે ગયો હેઠો. આ બાજુ ત્યાં બધા રમે એવું. ધમાની એકાદી લસરપટ્ટી ખાવાની હે, પછી હિંચકા ખાવાના હે ને પછી અમારે ઘેર જવાનું હે. હાલ લહરપટ્ટી વઈ જા, લહરપટ્ટી હે.
અમારે તો જે ગામ હાજાથી હરમાતા હરમાતા પાછા તો આવે. આઈ જો, આઈ જો ના બે જવો.
ભાઈ બન ફેટો વયો જા, ફેટો વયો જા, આ ફેટો વયો જા.
એ મહાકાલ, હાલે લે લે લે.
એ જય ભાઈ, જય ભાઈ.
રેડી? તારે હિસકાઈ શકું? હાલ આવતી રા.
આ તો હમણાં બે નથી શકવા દઈ.
પણ કઈ બે રમતા ખરી? કઈ કામ થયું તો એવું
એ હાય, એ હું ધીરે કરી આવતી રે.
ની બે હે, રેવા દે, ની બે હે તો લહરપટ્ટી ઓલા હિસકામ બેહાડ.
આઈ જજે આગલી.
હાલ, ઓલું ગોળ ગોળ ફરી એમાં બે જાય એમાં. હાલે, ઘોડામાં બેહવું હોય તો હાલો. એ બે મિનિટ. ઓ ચલો, તો ફાઇનલી જેમાં બેહું તો એમાં બધા આમ હાથ હા નાખે નાખે ને કરે કરે ને હાથી છૂટવે લીધો. અમે આ બિનની બે મિનિટ રિક્વેસ્ટ કીધી ને તો એ નીચે ઉતરે ગઈ, પછી સડી જાય પાછી. પાછું આપી દીધું. એ કેચ નો થયો. અહીં બધા હાલે, નાના મોટા બધાને રમવાનું હાલે. હાલો, રમે લીધું. રેડી? કાં જાઉં? ચાલ ફટાફટ. આજે લહરપટ્ટી બાકી રહે જાય. અરે હરી બહીમાં એકમાં મજા આવે. અમે રિવરફ્રન્ટ જાય ને તો આ ચાલો, એટલે બધા નવા નવા હિંચકા હોય, આ તે હોય, પણ આપણી લહરપટ્ટીમાં જવાનું એક જ. એ પણ ગ્રીન કલરની હે, ન્યાય પણ ગ્રીન કલરની હે, એની ફેવરેટ, તો ન્યા જ જવાનું. તમારું.